જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે અને હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. જ્યારે જ્યારે પણ આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ, ગૌશાળાએ જઈએ છીએ, ત્યારે ત્યારે ગૌમાતાની પ્રદક્ષિણા કરવી એ એક ગૌસેવાનો જ ભાગ બની જતી હોય છે. જ્યારે જ્યારે પણ આપણે જઈએ ત્યારે કોઈ પણ કારણ ન હોય પણ તો પણ એમ ઈચ્છા થાય કે ગૌમાતાની પ્રદક્ષિણા કરીને જ જઈએ. અને ગૌમાતા સૌનું કલ્યાણ કરે, ગૌમાતા તો સૌનું મંગલ કરનારી છે, એવી આશાથી અને એવી ભાવનાથી આપણે ગૌમાતાની પ્રદક્ષિણા કરીએ છીએ. ગૌમાતાની પ્રદક્ષિણા કેવો મનુષ્ય કરે છે અથવા ગૌમાતાની પ્રદક્ષિણા કરવાથી શું થાય છે અથવા ગૌમાતાની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ? શાસ્ત્રોક્ત અનુસાર ગૌમાતાની 7 અથવા 9 પરિક્રમા કરવી જોઈએ. ગૌમાતાની પ્રદક્ષિણા કરવા માત્રથી મનુષ્ય પુણ્યની પ્રાપ્તિ કરે છે. મનુષ્યને ખૂબ આનંદની પ્રાપ્તિ થાય છે. મનુષ્યને પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે કે આજે મેં ગૌમાતાની પ્રદક્ષિણા કરી, આજે તો મન ખૂબ પ્રસન્ન છે, ખૂબ આનંદની પ્રાપ્તિ થાય છે. ગવામ દ્રષ્ટવા નમસ્કૃત્ય કુર્યાચ્ચૈવ પ્રદક્ષિણમ પ્રદક્ષિણ કૃતા તેન સપ્તદ્વીપા વસુંધરા માતરઃ સર્વભૂતાનામ ગાવઃ સર્વ સુખપ્રદા વૃદ્ધિમાકાંક્ષતા નિત્યમ સદા કાર્યા પ્રદક્ષિણા. ગૌમાતાની પ્રદક્ષિણા કરતા પહેલા આપણે ગૌમાતાને જોઈ, એમના દર્શન કરી અને એમને પ્રણામ કરવા જોઈએ અને ત્યારબાદ એમની પ્રદક્ષિણા શરૂ કરવી જોઈએ. પ્રદક્ષિણા કરતા કરતા મનમનમાં ગૌમાતાના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. ગૌમાતાનો બીજ મંત્ર શું છે? ઓમ શ્રી ગૌ નમઃ. ગૌમાતાના બીજ મંત્રનો સતત જાપ કરવાથી મનુષ્ય ખૂબ પુણ્યની પ્રાપ્તિ કરે છે અને મનુષ્યને ખૂબ આનંદ મળે છે. ત્યારબાદ કહેવામાં આવ્યું કે જે પણ મનુષ્ય ગૌમાતાની પ્રદક્ષિણા કરે છે એ મનુષ્યને સપ્તદ્વીપોમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત મળે છે. સપ્તદ્વીપોની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે.
જ્યારે જ્યારે આપણા હૃદયમાં એવો ભાવ પ્રગટ થાય કે મારે ગૌમાતાની પ્રદક્ષિણા કરવી છે, ત્યારે ત્યારે સમજવું કે આપણા સફળતાના દિવસો શરૂ થઈ ગયા છે. કેમ કે ગૌમાતા તો સર્વ જગતની માતા છે અને સર્વ મનુષ્યને સુખ પ્રદાન કરનારી છે. જે પણ મનુષ્ય વૃદ્ધિની આકાંક્ષા રાખનારો મનુષ્ય ગૌમાતાની પ્રદક્ષિણા કરે છે. જે મનુષ્ય ઈચ્છે છે કે મારા જીવનમાં હું વૃદ્ધિ કરું, મારા જીવનમાં હું સફળતા કરું, મારા જીવનમાં હું સફળતાની પ્રાપ્તિ કરું, એ મનુષ્ય ગૌમાતાની પ્રદક્ષિણા કરે છે. ગૌમાતાની પ્રદક્ષિણા કરી અને મનુષ્યનું મન આનંદિત થાય છે. અને આપણે ઘણીવાર જોયું હોય કે ગૌશાળામાં લોકો ગૌમાતાના નીચેથી નીકળે, ગૌમાતાના ચાર પગ વચ્ચેથી નીકળે, ત્યારે એ પણ ખૂબ સુંદર આપણને અનુભવ કરાવે છે. ખૂબ આનંદ થાય છે, બીક પણ લાગે છે, ડર લાગે છે, પણ તો પણ આપણે કોઈ કંઈ પણ કોઈ પણને જોઈએ તો કોઈ કંઈ પણ કરીને આપણે ગૌમાતાની નીચેથી નીકળી જ જઈએ. તો ગૌમાતાના ચાર પગ વચ્ચેથી નીકળવાથી મનુષ્ય જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે અને મનુષ્યને મોક્ષ ફલ પ્રદાન થાય છે. ગૌમાતાની જ્યારે જ્યારે પ્રદક્ષિણા કરીએ છીએ ત્યારે આપણા હૃદયમાં એક ગૌસેવા કરવાનો ભાવ પ્રગટ થાય છે કે આપણે ગૌસેવા કરીએ, ગૌશાળાએ જઈએ, ગૌમાતાને લીલું પધરાવીએ, એક અદ્ભુત જ ભાવ પ્રગટ થાય છે. આપણે ગયા હોય કદાચ હવેલીએ દર્શન કરવા માટે, આપણે ગયા હોય કદાચ મંદિરે દર્શન કરવા માટે, પણ પાસે ગૌશાળા જોઈએ, ગૌમાતાઓને ખૂબ ક્રીડાઓ કરતા જોઈએ, ગૌમાતાને ખેલતા જોઈએ, એટલે આપણું હૃદય ભાવુક થઈ ઉઠે છે અને આપણી ઈચ્છા થઈ ઉઠે છે કે આપણે ત્યાં જઈને ગૌશાળા જઈએ. આનંદ અને ઉલ્લાસપૂર્વક મનુષ્ય ગૌસેવા કરે છે, એ મનુષ્યને ખૂબ ઉત્તમ ફલની પ્રાપ્તિ થાય છે. આપણે કોઈ પણ પ્રકારથી ગૌસેવા કરીએ, આપણે ભલે લીલું પધરાવીએ, ગૌમાતાની ચરણ સેવા કરીએ, એમને ગોળ ખવડાવીએ, તો એ ક્યારેય મનમાં એવો વિચાર ન લાવવો જોઈએ કે આમ કરશું તો મને આમ પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં ફલ અદ્ભુત લખેલા છે કે તમે ગૌમાતાને લીલું પધરાવો છો તો તમને આ ફલ પ્રાપ્ત થાય છે, ગૌમાતાને તમે ગોળ ખવડાવો છો તો તમને આ પ્રકારનું ફલ પ્રાપ્ત થાય છે. પણ તો પણ ક્યારેય આપણે કોઈ પણ પ્રકારથી ગૌસેવા કરીએ છીએ, આપણા હૃદયમાં ક્યારેય આપણને વળતરમાં શું પ્રાપ્ત થાય છે એ તરફ ક્યારેય ધ્યાન ન દેવું જોઈએ. તો પણ ઘણીવાર હું ફાયદાઓ કહી દઉં છું તો લોકોના મનમાં ભાવ પ્રગટ થાય. ઘણીવાર એવું થાય કે સૌપ્રથમ ભાવ પ્રગટ થાય ત્યારે આપણે ફાયદાઓ જોઈને સેવા કરીએ, પણ જ્યારે ખરેખર ભાવ પ્રગટ થયેલો હોય કે મારે ગૌસેવા કરવી છે, પ્રભુ મારા પર કૃપા કરો અને મારાથી ગૌસેવા કરાવો, ત્યારે એ મનુષ્યના મનમાંથી ફાયદાઓ વયા જાય છે. ત્યારે મનુષ્ય ફાયદા વિશે વિચાર કરતો નથી, કેમ કે એને જે બે ચાર ફાયદાઓ બતાવવામાં આવેલા છે, બે ચાર લાભ બતાવવામાં આવેલા છે, એનાથી તો એને ક્યાંય ઉત્તમ આનંદની પ્રાપ્તિ થઈ રહી છે. તો એના આ સંસારિક ફાયદાઓ તરફ ધ્યાન જાય? ન જાય ને, કેમ કે એ અદ્ભુત જ આનંદની પ્રાપ્તિ કરી રહ્યો છે જે મનુષ્ય ગૌસેવા કરી રહ્યો છે. તો આ જ રીતે ગૌમાતાની આજથી જ પ્રદક્ષિણા શરૂ કરો. આપના આવનારા સર્વ કાર્ય સફળ થશે અને આપને દરેક પદ પદ પર વિજયની પ્રાપ્તિ થશે અને દરેક પદ પર સફળતાની પ્રાપ્તિ થશે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.